નવરાત્રી પર્વની નવમી રાત્રે યોજાતા પલ્લી મહોત્સવમાં મા આદ્ય શક્તિની વરદાયની માતાની પલ્લી પર ચોખા ઘીના અભિષેક કરવા માટે આ વર્ષે દેશ વિદેશના અંદાજે 10 લાખથી વધુ શ્રદ્ધાળુઓ સામેલ થયા હતા અને પલ્લીના દર્શન કરી ધન્યતા પ્રાપ્ત કરી હતી. શનિવારની સાંજથી જ અહીં મેળા જેવું વાતાવરણ સર્જાયું હતું અને રાત્રિ પછી જાણે દિવસ શરૂ થયો હોય તેવો માહોલ સર્જાયો હતો. ઘીના ડબ્બાઓની ટ્રકો 2 દિવસથી રૂપાલમાં ઠલવાતી હતી. છેલ્લા નોરતે અમદાવાદથી લગભગ 40 કિલોમીટર દૂર આવેલા ગાંધીનગરના રૂપાલ ગામે વરદાયની માતાજીનો પરંપરાગત પલ્લી રથ નીકળ્યો હતો, જેમાં આ વર્ષે માતાજીને અંદાજે 6 લાખ કિલો ઘીનો અભિષેક થયો હતો, જેની રૂપિયાની કિંમત લગભગ 10 કરોડ જેટલી થાય છે. આ વર્ષે માતા વરદાયની પલ્લી મહોત્સવમાં માતાનો પ્રસાદ ખીચડો બનાવવામાં વાર લાગતા રાત્રે 12 કલાકે નીકળતી પલ્લી મોડી રાત્રે 3:30 કલાકે નીકળી હતી. તેમજ જુદા જુદા 27 ચકલાઓ પર ફરીને માતાજીનો રથ સવારે 8 કલાકે નિજ મંદિરે પહોંચ્યો હતો. દર વર્ષે માતાની નવી પલ્લી બનાવવામાં આવે છે. પલ્લી બનાવવા માટે એક પણ ખીલ્લીનો ઉપયોગ કરવામાં આવતો નથી. તેમજ પલ્લીનો મઢ દર 5 વર્ષે બદલવામાં આવે છે. જ્યારે ગયા વર્ષની પલ્લીનું લાકડું આઠમના દિવસે હવનમાં હોમવામાં આવે છે.
અંદાજે રૂપાલ ગામની અંદર 2 લાખ કિલો ઘી પલ્લી મેળામાં ચડે છે. તેની કિંમત આશરે 20 લાખ રૂપિયા.
રૂપાલ ગામમાં રહેતા મનોજભાઈ ત્રિવેદી જણાવે છે કે પાંડવના સમયથી ચાલતી પરંપરા હજુ અમે ગામના લોકોએ જાળવી રાખી છે અને આ પરંપરાને ભવિષ્યમાં પણ ચાલુ રાખીશું. તેઓએ પલ્લી તહેવારને વિગતવાર જણાવતા કહ્યું કે નવમના દિવસે સવારે હરિજન ભાઈઓ ખીજડા નામના વૃક્ષનું લાકડું કાપી લાવે, તેમાંથી રથ તૈયાર થાય. આ રથને વાળંદ ભાઈઓ સજાવે અને કુંભાર ભાઈઓ માટીના 5 કુંડા પલ્લી ઉપર છાંદી આપે. પછી પિંજારાઓ કપાસ પૂરી આપે તો માળી ભાઈઓ પલ્લીને ફૂલહારથી શણગારે અને આમ પલ્લી રથ બને છે. છેલ્લા માતાજીનો પ્રસાદ પંચાલી અને બ્રાહ્મણો તૈયાર કરે છે. પાંડવોએ શસ્ત્રો સંતાડ્યા હતા તે વરખડીનું ઝાડ હાલમાં પણ ગામમાં મોજૂદ છે અને તેની નીચે અર્જુન અને દ્રૌપદીનું મંદિર બનાવવામાં આવ્યું છે. ગામના 27 ચકલાઓમાં ટ્રેક્ટરની ટ્રોલી, પીપળા ભરીને ઘી ભર્યું હતું. પલ્લી આવતા ડોલે ડોલે ઘીનો અભિષેક પલ્લી રથ ઉપર કરવામાં આવતો હતો. ગત વર્ષે લગભગ 4.25 લાખ કિલો ઘીનો અભિષેક થયો હતો. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર અહીં દર વર્ષે ઘીની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે. આશ્ચર્યની અને શ્રદ્ધાની વાત તો એ છે કે માતાની પલ્લીના દર્શન કરવા ઉમટેલા હજારો શ્રદ્ધાળુઓના ઘીથી તરબોળ થયેલા કપડાં માત્ર પાણીથી ધોવાથી પણ સાફ થઈ જાય છે.
પલ્લી પર ચડતા ઘીનો ઉપયોગ પરંપરા અનુસાર માત્ર વાલ્મીકી સમાજના લોકો જ કરી શકે. શ્રદ્ધાળુઓ દ્વારા ચડાયેલા ઘીની નદી વહેતા વહેતા જ્યારે ગામના પાદરે આવે ત્યારે ગામમાં રહેતા અને કચરો વાળતા સોલંકી કોમના લોકો એ પરંપરા મુજબ ઘીને એકત્ર કરે છે અને આ ઘીને તપેલામાં ભરી ઘરે લઈ જઈ ઉકાળીને ચોખ્ખું કરીને પછી બજારમાં વેચી મારે છે. છેલ્લે ઘીથી તરબોળ થયેલા ગામવાસીઓ સૂર્યોદય પહેલા જ પલ્લી રથને મંદિરમાં પધરાવીને ગામની ભાગોળે આવેલા હવાડાઓમાં નાહવા નીકળી પડે છે. આમ તેઓ સમૂહ સ્નાન કરી એકતા અને અખંડતાના પ્રતીક બની રહે છે.